ભરૂચમાં ચારસો વર્ષ કરતાં વધુ સમયથી ભરાતા કોઠા પાપડીના ઐતિહાસિક મેળામાં કોરોના બાદ ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું આ વિસ્તારમાં એક બાજુ હનુમાનનું મંદિર આવેલું છે તો બીજી તરફ પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ પણ આવેલી છે આ બે ધાર્મિક સ્થાનકની વચ્ચે મેળો ભરાય છે તેમાં હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકો દર્શન કરવા માટે આવે છે ભરૂચની ભીડભંજન વિસ્તારમાં દર વર્ષે માક્ષર મહિનાના દર ગુરુવારે કોઠા પાપડીના નામે ઓળખાતા મેળાનું આયોજન કરવામાં આવે છે આ મેળામાં એક અનોખું યુદ્ધ થાય છે જેને કોઠા યુદ્ધ તરીકે ઓળખાય છે અહીંયા મેળો મહાલવા આવતા શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાઢુ જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબળા ચણા તથા ફૂલ ચઢાવે છે ભીડભંજન હનુમાન મંદિર વિશે જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી મેળામાં કોઠા પાપડી અને ફૂલની લાડીઓ ઊભી રહે છે કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ હોય અહીં આવતા બાળકો યુવકો યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે જેનું કોઠું તૂટે તે પોતાનું કોઠું બીજાને આપી છે ભીડબંજન હનુમાનના મંદિરની સામે સૈયદ પીર નવાબ સુલતાન બાબાની દરગાહ પણ આવેલી છે જે દરગાહની સ્થાપના દરગાહ બહાર ફારસી ભાષામાં એક હજાર અઠાવનમાં થયાનું દર્શાવાયું છે કોઠા પાપડીનો મેળો ભરૂચની એક આગવી ઓળખ સમાન છે શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી ચાલતી આવતી પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કોઠા જે આ માક્ષર મહિનાનો મેળો ભરાય છે કોઠા પાપડીનો જે હાંબે દરગાહ છે અને વીરભંજન દાદાનું મંદિર છે એ બંદર તરીકે આ માક્ષર મહિનામાં પૂંજાય છે હિન્દુ મોમેદન એકતા રહીને પૂજન થાય છે હાંબે દરગાહ છે આ મંદિર છે હર માક્ષર મહિનામાં લોકો બાધા લઈને જાય છે દરગાહના મંદિરે અવશ્ય પૂંજન થાય છે એમની મનાકામના આશા પૂરી કરે છે સલામ मेरा नाम सैयद जाकिर मियाँ अब्दुल्ला मियाँ है मैं यहाँ का हजरत नो सुल्तान बुरानुद्दीन सर का खादिम हूँ भीड़भंजन का खादि हूँ यहाँ कौमी एकता का रूप में यहाँ हर साल मेला लगता है यहाँ कोठा पाप, जो मेले को कोठा पापड़ी का मेला पापड़िया मेला बोलते हैं यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला बढ़ाता है ऐतिहासिक और यहाँ लोग अपनी हर मुराद मानता लेकर आते हैं और यहाँ पर डेबरा प्रसादी चढ़ाते हैं और यहाँ की प्रसादी लेते हैं और उसके बाद वो इतमान से घर पर जाते हैं अपनी मान्यता लेकर दोनों जगह जो लोग आते हैं वो मंदिर में भी जाते हैं और दरगाह में भी आते हैं यहाँ कौमी एकता के रूप में ये भर आता है વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબસે પહેલે દેખને કે